આરબીઆઈએ Paytm પેમેન્ટ બેંક સામે કાર્યવાહી કરી અને તેની તમામ સેવાઓ પર પ્રતિબંધ લગાવી દીધો. બેંક સંબંધિત ઘણી સેવાઓ હવે ઉપલબ્ધ રહેશે નહીં. આવી સ્થિતિમાં લોકોમાં ગભરાટ સર્જાય તે સ્વાભાવિક હતું, પરંતુ સ્કેમરોએ તેને તક તરીકે જોઈને લોકોને છેતરવાનું શરૂ કર્યું. વાસ્તવમાં Paytm પેમેન્ટ બેંક પર આરબીઆઈની કાર્યવાહી બાદ ઘણા લોકો વોલેટ અને Paytm પેમેન્ટ બેંકના ખાતામાં પડેલા તેમના પૈસા ઉપાડવામાં વ્યસ્ત છે. આવી સ્થિતિમાં અનેક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્કેમર્સ આ સમસ્યાને વધુ મુશ્કેલ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ સ્કેમર્સ લોકોને છેતરવા માટે નકલી Paytm કસ્ટમર કેર પેજને લાઈવ કર્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર આવું જ એક એકાઉન્ટ છે, જે Paytm કસ્ટમર કેરના નામે ચલાવવામાં આવી રહ્યું છે. આ એક ફેક અકાઉન્ટ છે, જે ઘણા યુઝરની પોસ્ટ ઉપર બોટની જેમ કમેન્ટ કરી રહ્યું છે. તમે ઘણીવાર જોયું હશે કે કેવી રીતે કોઈપણ ફરિયાદ પછી બ્રાન્ડ તરફથી તરત જ જવાબ આવે છે, જેમાં કહેવામાં આવે છે કે તમારી સમસ્યાનું જલ્દી જ સમાધાન લાવવામાં આવશે. આ માટે તમારી વિગતો ડીએમ કરો. ફેક અકાઉન્ટ્સ પણ આવું જ કરી રહ્યા છે. તેઓ અન્ય યુઝરની પોસ્ટ ઉપર પણ જઈ રહ્યા છે અને તેમના નંબર આપીને તમારો સંપર્ક કરવા માટે કહી રહ્યા છે. જો કે પેટીએમે હજી સુધી આ વિશે કોઈ પોસ્ટ નથી કરી. તમારે તેના વિશે સાવચેત રહેવાની જરૂર છે. કોઈ પણ અનવેરીફાઈડ સ્ત્રોત પર વિશ્વાસ ના કરો. તેના બદલે Paytm એપ દ્વારા જ કસ્ટમર કેર એક્સક્લુઝિવિટીનો સંપર્ક કરો. ત્યારથી જ ઘણા વપરાશકર્તાઓ આ પ્રકારની સમસ્યાનો સામનો કરી શકે છે. તેથી ગ્રાહક સંભાળનો સંપર્ક કરવો થોડો મુશ્કેલ હોઈ શકે છે. અમારી સલાહ છે કે તમારી વિગતો કોઈપણ સાથે શેર કરશો નહીં. ગ્રાહક સેવાનો સંપર્ક કરવા માટે Paytm એપ્લિકેશન અથવા તો કંપનીના સત્તાવાર પોર્ટલ પરથી વિગતો મેળવો. ધ્યાનમાં રાખો કે ઇન્ટરનેટ પર ફક્ત Paytm કસ્ટમર કેર નંબર શોધવાથી પણ તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ગૂગલે પ્લે સ્ટોર પ્લેટફોર્મ પરથી બાવીસોથી વધુ એપ્સ હટાવી દીધી છે, જે ઇન્સ્ટન્ટ લોન આપે છે. સરકારે કહ્યું કે આ ગેરકાયદેસર એપ્સ ગેરવ્યાજબી રીતે લોન ઓફર કરતી હતી અને યુઝર્સને હેરાન કરતી હતી. સરકાર દ્વારા માહિતી આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ગૂગલે તેના પ્લેટફોર્મ પરથી બાવીસોથી વધુ ઇન્સ્ટન્ટ લોન આપતી એપ્સને હટાવી દીધી છે. સપ્ટેમ્બર બે હજાર બાવીસથી ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધીના એક વર્ષમાં આ એપ્સને ગૂગલ પ્લે સ્ટોર પરથી હટાવવામાં આવી છે. આ ગેરકાયદેસર અને છેતરપિંડી કરતી એપ્સને રોકવા માટે સરકારે કડક પગલાં લીધા છે.
વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ગૂગલ પ્લે સ્ટોર પર આવી એપ્સનો પૂર આવ્યો હતો, જે ઇન્સ્ટન્ટ લોન આપવાનું વચન આપતી હતી. આ એપ્સ દ્વારા મનસ્વી વ્યાજ દરે લોન આપવામાં આવતી હતી અને લોન ધારકોને અનેક રીતે હેરાન કરીને તેમની પાસેથી વસૂલાત કરવામાં આવતી હતી. આવી એપ્સમાંથી લોન લીધા બાદ કંટાળીને આત્મહત્યાના કિસ્સાઓ સામે આવ્યા છે. Ministry of Electronics and Information ટેકનોલોજીને માહિતી મળી છે કે ગૂગલે લગભગ પાંત્રીસોથી ચાર હજાર ક્વિક લોન એપ્સની સમીક્ષા કરી છે. આ પછી એપ્રિલ બે હજાર એકવીસથી જુલાઈ બે હજાર બાવીસની વચ્ચે પ્લે સ્ટોરમાંથી પચીસોથી વધુ એપ્સ હટાવવામાં આવી હતી. બાદમાં બાવીસોથી વધુ અન્ય એપ્સ પર પણ સમાન પગલાં લેવામાં આવ્યા હતા. ગૂગલે ગૂગલ મેપ્સ એપ પર એક નવું ફીચર લોન્ચ કર્યું છે, જેના દ્વારા યુઝર્સ ઘરે બેસીને કોઈપણ સ્થળની હવામાનની સ્થિતિ અને હવાની ગુણવત્તા વિશેની વિગત મેળવી શકશે. આ ફીચર કેવી રીતે કામ કરે છે, આવો વિગતે જાણીએ. ગૂગલ મેપ એન્ડ્રોઈડ અને આઈઓએસ બંને ડિવાઇસ પર ઉપલબ્ધ છે, જે યુઝરને હવામાન પેટર્ન વિશે માહિતી આપે છે. આ ફીચર દ્વારા તમે ટૂર પ્લાનિંગ, આઉટડોર એક્ટિવિટી વિશે નિર્ણય લેવામાં મદદ કરશે. હકીકતમાં વેધર ડોટ કોમના ડેટાનો લાભ લઈ ગૂગલ મેપ્સ યુઝરને તેની પસંદગીના સ્થળની સચોટ અને અદ્યતન હવામાન આગાહી વિશે માહિતી પૂરી પાડે છે. આ સુવિધાનો ઉપયોગ કરવા માટે યુઝરે પહેલાં તો તમારે તમારા ગૂગલ મેપ એપને અપડેટ કરવાની જરૂર પડશે. જો એપ અપડેટ નહીં હોય તો સૌપ્રથમ તેને અપડેટ કરો. અપડેટ કર્યા પછી તરત જ તમને ગૂગલ મેપની એપમાં આ નવું ફીચરનો ઉપયોગ કરી શકો છો. ગૂગલ મેપ્સ હવે હવામાન અને હવાની ગુણવત્તાના અપડેટ્સ ઉપરાંત વધારાની સેવાઓ પ્રદાન કરે છે. યુઝર એપનો ઉપયોગ જંગલની આગ વિશે સતર્ક રહેવા, લાઈવ લોકેશન શેર કરવા, તેઓ જે લોકોને ફોલો કરે છે તેમના તરફથી અપડેટ, ફોટા અને સજેશન માટે કરી શકે છે. ગૂગલ મેપમાં સૌથી બેસ્ટ સુવિધા લાઈવ લોકેશન શેરિંગની છે. સરકારી ઉજ્જૈન એન્જિનિયરિંગ કોલેજમાં ઇલેક્ટ્રોનિક્સ અને કમ્યુનિકેશન વિભાગના પ્રોફેસર ડોક્ટર દિલીપ શર્માએ તેમના સાથીદારો સાથે મળીને લાઇફાઈ ટેકનોલોજી પર સંશોધન કર્યું છે. આ ટેકનોલોજી વાઈફાઈ કરતાં ઝડપી છે, તેની પેટન્ટ મળી ગઈ છે. ડોક્ટર શર્માએ જણાવ્યું હતું કે લાઇફાઈ એ વાયરલેસ કમ્યુનિકેશન ટેકનોલોજી છે, જે ડેટા ટ્રાન્સમિશન માટે પ્રકાશનો ઉપયોગ કરે છે. તે વાઈફાઈ કરતાં વધુ ઝડપી અને સુરક્ષિત છે.
હાલમાં ઉપયોગમાં લેવાતી વાઈફાઈ ટેકનોલોજી ઓછી ડેટા ટ્રાન્સફર સ્પીડ ધરાવે છે, પાવર વપરાશ અને મેમરી વપરાશ વધારે છે. જ્યારે નવી ટેકનોલોજી લાઇફાઈમાં લાઇટ ફિડિલિટી દ્વારા હાઈ ફ્રીક્વન્સી ટેરાહર્ટ્ઝ કરતાં સો ગણી વધુ હશે અને ડેટા ટ્રાન્સફર સ્પીડ એક જીબી પ્રતિ સેકન્ડ સુધી હશે. વીજળીનો વપરાશ અને કિંમતમાં પણ દસ ગણો ઘટાડો થશે. રેન્જ દસ મીટર સુધી વધારી શકાય છે. પેટન્ટ મળ્યા બાદ આ ટેકનોલોજીનો કોમર્શિયલ ઉપયોગ કરવામાં આવશે.